નમસ્કાર મિત્રો, તેજ ભારત એકેડેમીની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ દસ ગણિત પહેલો ચેપ્ટર વાસ્તવિક સંખ્યાઓ વિશે આપણે ચર્ચા કરવાના છીએ, બરોબર છે? એની અંદર આપણે દાખલાઓ કરવાના છીએ. હવે એની અંદર પહેલો ક્વેશ્ચન છે કે ભાઈ નીચેની સંખ્યાઓને તેના અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવો. તો આપણે એને ગુણાકાર સ્વરૂપે જે છે અવિભાજ્ય અવયવોને આપણે દર્શાવવાની છે, બરોબર છે? હવે આપણી જોડે અહીં દાખલાઓ આપણને આપેલા છે, એમાંથી આપણે સ્ટાર્ટ કરીએ તો તો પેલા અવયવ જે છે આપણે વૃક્ષાકાર, બરોબર છે? નીચેના ધોરણમાં પણ આપણે શીખી ગયા છીએ, બરોબર છે? તો આનું અવયવીકરણ કરવું હોય તો આપણે કઈ રીતે કરી શકીએ? તો અહીંયા આગળ આપણે સ્ટાર્ટ કરીએ એકસો ચાલીસ, બરોબર છે? એકસો ચાલીસ એના અવયવી વૃક્ષાકારની રીતે આપણે કરીએ, બરોબર છે? તો આપણને સીધું એ ખબર પડે છે પડે છે કે અહીંયા આગળ આપણે રેડ બ્લેક પેનનો ઉપયોગ કરીશું આપણે. તો એકસો ચાલીસ છે એના અડધા આપણે કરીએ તો અહીંયા આગળ આપણને ખબર પડે છે કે ચૌદ, બરોબર છે? ચૌદ ના અડધા આપણે કોઈ એ વિદ્યાર્થી કે સાહેબ તો મારે કઈ રીતે કરવું, બરોબર છે? તો હવે વૃક્ષાકારની અંદર એકસો ચાલીસ છે એના અડધા કરો તો શું આવશે? સિત્તેર આવે. હવે સિત્તેર તો સાહેબ અહીંયા આગળ મારે શું લખવું? તો અહીંયા આગળ આપણે બે કરીશું. હવે આનું રીવેરિફિકેશન આપણે આ વિડીયો જે આપણે બનાવી રહ્યા છીએ કે જે ટોપર વિદ્યાર્થી છે એને નહીં, પણ એક નીચેમાં નીચે લેવલ સુધી છે જે બેઝિકથી પાયાથી શરૂઆત કરે છે એના માટે પણ ઉપયોગી થઈ શકે છે, એના માટે આપણે કરી રહ્યા છીએ. હવે સિત્તેર ગુણ્યા તમે બે કરો, બરોબર છે? સિત્તેર ગુણ્યા બે તો આપણને મળે ચાલીસ, બરોબર છે? હવે અહીંયા સેમ એ રીતે પણ આગળ વધીએ, બરોબર છે? હવે અહીંયા આગળ તમે જુઓ તો સિત્તેર ના અડધા આપણે કરીએ, સિત્તેર ના અડધા કરીએ તો કેટલા થાય? પાંત્રીસ, બરોબર છે? આપણે તમે મૌખિક રીતે પણ કરી શકો અને તમારે પાંત્રીસ કરે તો પાંત્રીસ ગુણ્યા જે પણ અહીંયા આગળ આપણે વેલ્યુ લઈએ, બરોબર છે? તો એને આપણે તમે ચકાસી શકો છો, બરોબર છે? તો પાંત્રીસ કેટલું લઈશું? પાંત્રીસ. અને સામે શું લઈશું? પાંત્રીસ ગુણ્યા બે કરો એટલે પાછું રિવર્સમાં તમને સિત્તેર મળી જાય, બરોબર છે? તો આ રીતે આવે, બરોબર છે? હવે પાંત્રીસ ને આપણે અગાઉ એનું વૃક્ષાકારની રીતે આગળ વધીએ તો આપણને શું મળશે? પાંત્રીસ ગુણ્યા આપણે કરીએ તો સાત પાંચું પાંત્રીસ. તો અહીંયા આગળ આપણે સાત કરીશું, અહીંયા આગળ પાંચ કરીશું. હવે આપણને અહીંયા આગળ મિત્રો જે અવયવો જે છે વૃક્ષાકારની રીતે અવયવો આપણને કેટલા પ્રાપ્ત થયા છે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. એકસો ચાલીસ, બરોબર છે?
અને એકસો ચાલીસ બે ગુણ્યા સિત્તેર એટલે કે એકસો ચાલીસ રિટર્ન મળી જાય. પાંત્રીસ ગુણ્યા બે કરો તો સિત્તેર પાછા મળે, પાંચ સાત પાંત્રીસ, બરોબર છે. તો આપણે એકસો ચાલીસ ના હવે હવે આપણે અહીંયા જગ્યાનો અભાવ છે, આપણે એને રફ કરીશું, બરોબર છે. જેટલા સમાવે એટલા લઈ લઈએ, બાકી નેક્સ્ટના વિડીયોમાં લઈશું. તો અહીં આગળ આપણે વાત કરીએ તો એકસો ચાલીસ જે છે, બરોબર છે, એકસો ચાલીસ ના અવયવ કયા કયા છે? તો આ રીતે અવયવ લેવાનો, બરોબર છે. બે ગુણ્યા બે ગુણ્યા પાંચ ગુણ્યા સાત, બરોબર છે. જેટલી સંખ્યા સાતમાં સમાન છે તો એનો વર્ગ કરી લો, બરોબર છે. પાંચ ગુણ્યા સાત, બરોબર છે. આ રીતે તો એકસો ચાલીસ માટે આપણને આ રીતે આપણને જવાબ પ્રાપ્ત થયા, બરોબર છે. આ રીતે હવે આપણે જે છે દાખલા નંબર બે આપણે કાઢી રદ કરી નાખેલું છે, બરોબર છે. તો એની વાત કરીશું આપણે. અહીં આગળ એકસો આપણે કાઢી નાખીએ એકસો છપ્પન, એકસો છપ્પન, બરોબર છે. હવે એકસો છપ્પન ના આપણે વૃક્ષાકારની રીતે અવયવો પાડવા છે, બરોબર છે. હવે આપણને એટલું ખબર પડે કે એકસો છપ્પન ને આપણે કઈ બે સંખ્યા વડે આપણે ગુણાકાર કરીએ તો આપણને રિટર્નમાં એકસો છપ્પન મળે મિત્રો, બરોબર છે. હવે માનો કે સપોઝ આપણે મને ખબર નથી કે ભાઈ આમાં શું આવે પહેલી વખત, હવે માનો કે તમે પ્રેક્ટિસ કરો તો પછી તમને જોતા જ ખબર પડી જાય, બરોબર છે. હું ઇઠ્ઠોતેર લઉં, સેવન્ટી એટ, બરોબર છે. હું બે ગુણું, ચલો બે ગુણું તો આઠ દુ સોળ, એક આઠ દુ સાત દુ ચૌદ, ચૌદ ને એક પંદર આવી ગયા આપણને. તો આપણું જે છે અવયવીકરણ કરેલું છે સાચું છે, બરોબર છે. તો હવે આપણે આગળ વધીએ. એકસો છપ્પન એટલે કે સેવન્ટી એટ ગુણ્યા બે, આપણે બોક્સ કરીએ, બરોબર છે. બુકમાં બોક્સ કરેલું હોય છે તો આપણે બોક્સ કરીએ, થોડું સારું, બરોબર છે. હવે આનું અવયવીકરણ કરીએ આપણે, બરોબર છે. અવયવીકરણ કરીએ વૃક્ષાકારની રીતે, બરોબર છે. તો ઇઠ્ઠોતેર તો મને શું દેખાય છે? ઓગણચાલીસ દેખાય છે. ચેક કરી લઈએ ઓગણચાલીસ. મિત્રો અહીંયા આ કરવું જરૂર નથી, પણ જે ઇનિશિયલી જે સ્ટેજ પર છે તો એમને ખબર પડી કે સાહેબ મારે કઈ રીતે કરવું. જો આમાં તમે આ ગુણ્યા કરશો એટલે પાછું એ મળશે, બરોબર છે. ડાયરેક્ટ તમે એઝ્યુમ પણ કરી શકો. ઓગણચાલીસ ગુણ્યા બે કરો, બરોબર છે, બે તો નવ દુ અઢાર, એક ત્રણ દુ છ અને એક સાત, આ મળી ગયા આપણને. તો આપણે જે ઓગણચાલીસ ની જે આપણે એઝમ્પશન કરેલું છે એ બિલકુલ રાઈટ છે, બરોબર છે. આ આપણો સાચો છે, એકદમ પાયાથી જઈ રહ્યો છે, કોઈ પણ પ્રકારની આપણે ઉતાવળ નથી કરી રહ્યા, બરોબર છે. હવે અહીં આગળ મારે તેર તેર ગુણ્યા કેટલા કરું તો તેર ગુણ્યા ત્રણ કરું તો મને મળે ત્રણ તારી નવ અને ત્રણ એકા ત્રણ. એકદમ ઈઝી છે, બરોબર છે. કોઈ પણ પ્રકારનું હર્ડલ્સ નથી, કોઈ પણ પ્રકારની ઉતાવળ નથી. સરસ મજાના આન્સર અહીં આગળ આપણા આવી રહ્યા છે, બરોબર છે. તો અહીં આગળ આપણનો તેર, તો આ રીતે આપણો આન્સર મળે. તો આની કોઈ જરૂર નથી, બરોબર છે, રફ કરી લો. હવે આપણને જે આન્સર મળેલો છે વૃક્ષાકાર વૃક્ષાકારની રીતે અવયવ કરીને જે કરેલું છે એકસો છપ્પન માટે આપણને શું મળે? એકસો છપ્પન માટે. તો એકસો છપ્પન માટે આપણે જોઈએ તો આમ આ લખી લેવાનું, બરોબર છે. એટલે અવયવ આપણે કરેલા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા એક, બરોબર છે. હવે આ સમાન સંખ્યાઓ છે તો આપણે એનો વર્ગ કરી લઈએ, ગુણ્યા ત્રણ ગુણ્યા એક. તો એકસો છપ્પન માટે આપણને મિત્રો મળ્યા છે, જે આપણો આન્સર જે આવે છે, ઓકે. તો અહીંયા આગળ આપણો આન્સર જે આવે છે મિત્રો, આટલો આન્સર આવે. જુઓ, આ આપણો આન્સર છે, બરોબર છે. આ આપણો આન્સર છે. એટલે કે અહીં આગળ આપણે બે દાખલાઓની ગણતરી કરી. પહેલા દાખલાની અંદર એકસો ચાલીસ ની અંદર આપણે વૃક્ષાકારની અંદર ગુણાકાર સ્વરૂપે દર્શાવીએ તો આ રીતે દર્શાવી શકીએ. એકસો છપ્પન જે છે એક અને બે ત્રણ ને બે આવશે અહીંયા આગળ. નંબર સાથે કોઈ લેવા દેવા ના રાખતા, બરોબર છે. ખાલી તમારે રકમ જોવાનો અને કયા પ્રકારના દાખલા છે તો અહીંયા આગળ તમે જોઈ લો, બરોબર છે. ચાલો, હવે આ આપણે રફ કરી દઈએ. હવે આના પછીના દાખલાઓ આપણે જોઈએ. ચાલો, તો આપણે આના પછીના દાખલાઓ જોઈએ, બરોબર છે. ત્રીજા નંબરનો દાખલો છે, બરોબર છે. સોલ્યુશન. હવે મિત્રો આ દાખલાની અંદર આપણે સેમ આગળ કર્યા એ પ્રમાણે, બરોબર છે. અડત્રીસ સત્યાવીસ ને અડત્રીસ પચીસ આવશે અહીંયા, સત્યાવીસ ને પચીસ, બરોબર છે. થોડી માં ભૂલ થઈ, હવે અડત્રીસ પચીસ ની અંદર તમને અહીંયા આગળ તમે જોઈ શકો છો ધારીને દાખલા નંબર ત્રણ ની અંદર, બરોબર છે. એની અંદર આપણે અડત્રીસ પચીસ છે, બરોબર છે. તો એનું આપણે વિભાજન કરીએ, બરોબર છે. તો આપણે ત્રણ ની ત્રણ ગુણના ગુણાકારની અંદર કંઈ ગુણાકાર થતું હોય એવું આપણને ખબર પડે છે, બરોબર છે. તો બાર ગુણ્યા ત્રણ કરીએ, ખાલી આપણે ચેક કરીએ. હવે આવા મોટા દાખલા હોય ત્યારે બિલકુલ ગભરાયા વગર આપણે ખાલી એક વાર ચેક કરી લેવાનું. બાર પંચોતેર, બરોબર છે. તો બાર પંચોતેર છે, એની અંદર હવે બાર છે, તો મારે ત્રણ સાથે ગુણાકાર કરો તો મને જે મારી આ રકમ મને મળે, બરોબર છે. બાર ગુણ્યા ત્રણ કરીએ કરો તો ચેક કરી શકાય તમે. પાંચ તારી પંદર, બીજામાં તો પોસિબિલિટી નથી, આમ તમે કરી શકો. અને સાત તારી એકવીસ, એકવીસ ન એક બાવીસ, કંઈક સેટ થતું હોય એવું તમને દેખાશે, બરોબર છે. ત્રણ દુ છ, છ ને બે આઠ આવે છે ભાઈ, બરોબર છે. અને ત્રણ એકા ત્રણ બિલકુલ સેટ થાય છે. તો અડત્રીસ પચીસ બિલકુલ સેટ થાય છે, બરોબર છે. હવે મેં તમને એકદમ બિલકુલ જે છે પ્રેક્ટિકલી કરીને બતાવી દીધું છે, બરોબર છે. તો હવે અહીં આગળ આપણે લખી શકીએ. તો આપણે જે ગુણાકાર કર્યું એમાં બાર પંચોતેર, બરોબર છે. અને એને આપણે શાના વડે ગણ્યું છે? ત્રણ વડે. કે શાના વડે ગણ્યું છે? બાર પંચોતેર ને આપણે ત્રણ વડે ગુણ્યું છે. હવે મિત્રો ચાર ચૌદ દેખાય, સોરી બાર દેખાય છે. હવે તમે બધું સાથે લઈને ના કરો, બરોબર છે. જ્યારે પણ કદાચ તમને આના સેમ ફેરવીને એક્ઝામ્પલ આપે તો એ વખતે તમારે ગભરાવાની જરૂર નથી, બરોબર છે. માનો કે ચાર ડિજિટમાં હોય, ત્રણ ડિજિટમાં હોય, તો પહેલા ત્રણ ડિજિટમાં પહેલો વન સો નો આંકડો જોવાનો, બરોબર. ત્રણ ડિજિટમાં હોય. ચાર ડિજિટમાં હોય તો પહેલા બે જો આંકડા જોવાના, એટલે બારસો જોવાનું, પંચોતેર, બરોબર. પંચોતેર માં મને બૂમો પાડી પાડી મને કહે છે સાહેબ હું ત્રણ વડે મને કંઈક ફેરફાર થશે, અથવા અહીંયા બાર પણ મને કેવું શું કે ત્રણ વડે ગુણીશ તો હું ફેરફાર થશે, બરોબર છે. તો હું સીધું કશું જ કર્યા વગર હું અહીંયા આગળ ચાર, ચાર તારી બાર, બરોબર છે. હવે પેલું ગુણાકાર ધીરે ધીરે તમે જેમ જેમ હેબિચ્યુઅલ થતા જશો એમ એમ તમે ગુણાકાર કરતા જશો, બરોબર છે. પચીસ, બરોબર છે. તો અહીં આગળ આપણને મળશે ત્રણ, છે ને ઈઝી? જો હવે પાછું તમને રિટર્ન પાછું એઝ it તમારો દાખલો છે તમને મળતો જણાય છે મિત્રો, બરોબર છે. હવે આગળ જઈએ.
પંચ્યાસી લઉં. હું શું લઉં? પંચ્યાસી અને પાંચે કરું, પાછું પાછું પચીસ, બરોબર છે? એટલે પચીસ અને આઠે તમે આઠ પાંચ ચાલીસ, પાંચ પચીસ એટલે બે અને ચાલીસ એટલે બેતાલીસ પાછા મળી જાય, બરોબર છે? હવે આપણી જોડે પંચ્યાસી રહે છે. શું રહે છે મિત્રો? પંચ્યાસી રહે છે. પંચ્યાસી માં મિત્રો તમે શું કરશો? તો પંચ્યાસી ની અંદર આપણે જે છે તો અમુક આંકડાઓ એવો મળશે તો સોળ સત્તર સત્તર પાંચે કરીએ તો સત્તર ગુણ્યા પાંચ, બરોબર છે? સાત પાંચ પાંત્રીસ, ત્રણ પાંચ એકા પાંચ અને છ સાત ને આઠ થઈ ગયા પંચ્યાસી. તો હું હું આરામથી અહીં કરી દઉં ભાઈ. જો અહીં આગળ આપણને મળે છે પંચ્યાસી માં એટલે કે સત્તર પાંચું સત્તર પાંચું પંચ્યાસી, બરોબર છે? હવે આનું અવયવીકરણ જે જે વૃક્ષાકારની રીતે અવયવી જે છે આપણને શું મળે છે? તો અડત્રીસ પચીસ માટે અડત્રીસ પચીસ માટે આપણને જે મળેલી રકમ જે છે, બરોબર છે, અવયવો જે કયા કયા છે? તો આ જે આપણા છે, તો ત્રણ ગુણ્યા ત્રણ, ત્રણ ગુણ્યા ત્રણ, પછી પાંચ ગુણ્યા પાંચ, બરોબર છે, પાંચ ગુણ્યા પાંચ અને સત્તર. શું મળે આપણને? સત્તર, બરોબર છે મિત્રો? હવે આમાં વર્ગ કરી દઈશું, બરોબર છે? બે બે સંખ્યાઓ છે એટલે ત્રણ નો વર્ગ, પાંચ નો વર્ગ અને સત્તર, બરોબર છે? તો આ આપણી અડત્રીસ પચીસ ની વેલ્યુઝ આપણને મળે છે, બરોબર છે? તો આ થયું આપણે દાખલા નંબર ત્રણ, બરોબર છે? આ બધું તમને એપ્લિકેશનમાં તમને મળશે, બરોબર છે? સાથે સાથે તમે એને એક વખત જોઈ અને તમે જાતે પણ પ્રેક્ટિસ કરી શકો છો, બરોબર છે, આ મેથડથી. અને તમે આસાનીથી સારું એવું સ્કોરિંગ પણ કરી શકો છો, બરોબર છે? તો આપણા ત્રણ દાખલાઓ થયા. હવે ચોથો દાખલો આપણે જોઈએ. ચોથો દાખલો છે આપણે સ્ક્રીન પર પાંચ હજાર પાંચ. સાહેબ, આ દાખલાને જોઈને જ ખબર પડે, બરોબર છે? આ દાખલાને તો જોઈને જ ખબર પડે કે સાહેબ પાંચ હજાર પાંચ છે તો હું પાંચ ભાગ કરું એટલે કે પાંચ, બરોબર છે? તો એટલે કે હજાર હજાર ભાગ થાય, બરોબર? પાંચ. હવે મેં તમને અગાઉ શીખ્યું આ પાંચ હજાર છે, પાંચ હજારના સરખા ભાગ પાંચ થશે, બરોબર છે? એને પાંચે ગુણો, બરોબર? એક તો હજાર હજારના ભાગ પાંચ, તો હજાર ગુણ્યા પાંચ કરું તો મને પાંચ હજાર મળી જાય. પાંચના પણ પાંચ કરું તો એક હજાર એક થઈ ગયો હોય, બરોબર છે? હવે કદાચ કોઈને ખબર ના ખબર ના આવી હોય તો તમે એવી રીતના કરી શકો, બરોબર છે? હજારના પાંચ, બરોબર છે? પાંચના પણ પાંચ ભાગ, બરોબર છે? એટલે તમને મળે એક હજાર એક, બરોબર છે. હવે મારે આ સંખ્યા પાછી મેળવવી છે તો ગુણ્યા હું પાંચ કરું, પાંચ એકા પાંચ, જીરો જીરો અને પાંચ, મળી ગયું રકમ પાછી, બરોબર છે. તો આ રીતે, બરોબર છે. કોઈને સમજણ ના પડી હોય તો આ રીતે, બરોબર છે મિત્રો. ગળું સુખાઈ ગયું છે, જરા હું પાણી પી લઉં. તો હવે આપણે ગણી લઈએ. એક હજાર એક ગુણ્યા પાંચ, બરોબર છે. વૃક્ષાકારની રીતે વાત કરીએ તો હવે હવે આ દાખલાને આગળ વધારીએ, બરોબર છે. આ દાખલાને આપણે આગળ વધારીએ, બરોબર છે. તો આ પેટી આપણે બનાવી લઈએ, જેની અંદર આપણે રકમ લખવાની છે. હવે એકસો તેતાલીસ ગુણ્યા સાત કરો, બરોબર છે. ચેક પણ કરી લેવાનું, એવું માની નહીં લેવાનું, બરોબર છે. ક્યારેક આપણે જે શું કે વૃક્ષાકારની રીતે આપણે જે મલ્ટિપલ સો સો આપણે ફાઇન્ડ આઉટ કર્યા હોય, ક્યારેક ખોટા પણ હોય છે. એકસો તેતાલીસ ગુણ્યા સાત કરીએ, એકસો તેતાલીસ ગુણ્યા સાત કરો, બરોબર છે. તો સાત તારી એકવીસ, બે સાત ચોક અઠ્યાવીસ, અઠ્યાવીસ ન બે, તો આપણને અઠ્યાવીસ ને બે કેટલા મળશે? ત્રીસ, ત્રીસ નો જીરો, લીધી પડી ત્રણ, સાત એકા સાત અને દસ. મળી ગયું આપણે આન્સર, બરોબર છે. તો આપણું આપણે સાચા છીએ, બરોબર છે. હવે હવે મને હવે આ પ્રકારની સંખ્યામાં તમને થોડું ગૂંચવણ થઈ શકે, પણ ગૂંચવાવાની જરૂર નથી. તેર ગુણ્યા અગિયાર કરીએ આપણે, તેર ગુણ્યા અગિયાર કરો તો તમને આ જે છે એકસો તેતાલીસ મળી જશે, વન ફોર થ્રી, બરોબર છે. તો અહીં આગળ આપણને મળે છે મિત્રો વન ફોર તેર ગુણ્યા સોરી તેર ચાલશે ભાઈ કહીએ આપણે, બરોબર છે. તો અહીં આગળ આપણને પાંચ હજાર પાંચ નું જે આપણે વૃક્ષાકારની અવયવકરણ જે કરીએ છીએ, બરોબર છે, અવયવ બનાવીએ છીએ, તો એ આ પ્રમાણે બનશે, બરોબર છે. હવે આપણે વાત કરીએ તો પાંચ હજાર પાંચ ને ના અવયવો આપણને કયા કયા પ્રાપ્ત થયા? તો આપણને મિત્રો પ્રાપ્ત થયા છે પાંચ સાત અગિયાર તેર, પાંચ સાત અગિયાર ગુણ્યા તેર. હવે સેમ સંખ્યાઓ, કોઈ પણ સંખ્યા આપણી જોડે નથી, તો આપણા જે અવયવો જે આપણને મળ્યા છે એની અંદર આ રીતનો અવયવ આપણને મળ્યા છે, બરોબર છે? આ રીતના અવયવ આપણને મળ્યા છે, બરોબર છે? તો અહીં આગળ મિત્રો આપણો આ ચોથો દાખલો હતો, બરોબર છે? હવે આના પછી હજુ એક દાખલો આપણો બાકી રહે છે, જે દાખલાની આપણે ગણતરી કરી લઈએ, બરોબર છે? તો એ દાખલાની આપણે ગણતરી કરી લઈએ.